નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગાય આધારિત ખેતી ઓફિસની અંદર જે બે ભાઈઓ પાછા આપણી મુલાકાતે આવેલા છે, તો કોણ ભાઈઓ છે, ક્યાંથી આવ્યા છે અને કેટલું એની પાસે ગાય આધારિત ખેતીનું નોલેજ છે, જે કોપર રાજકોટની અંદર રહેશે છતાં કેવું કેવું પ્રાકૃતિક ખેતીનું નોલેજ એની પાસે છે, કાંઈક એના અનુભવ આપણે શેર કરીશું આપણી ચેનલની અંદર અને કાંઈક મારા અનુભવ એને હું શેર કરીશ. તો મિત્રો, ચાલો આપણે શરૂઆત કરવી કે કોણ ખેડૂત છે અને ક્યાંથી આવેલા છે. તો મોટા ભાઈ, તમારું નામ, નંબર, સરનામું ડિટેલથી આપો અમારા ખેડૂતને.
મારું નામ છે કાંતિભાઈ ગોવિંદભાઈ રાઠોડ. રાજકોટમાં ગુરુકુળની સામે અમે રહીએ છીએ અને ત્યાં મારે બારે બધા રોપાના કુંડા છે બધી જાતના.
હા હા હા
અને અમે હું બધા મને શોખ છે પહેલેથી, એટલે બધી જાતના કુંડા હું રાખું છું અને એમાં બધાને વ્યવસ્થિત ખાતરના ને તેને બધું અમે આપીએ છીએ.
હા
અને આ ભાઈ પાસેથી અમે જાણવા આવ્યા છીએ ભાઈ કેવી રીતે અમારે આનું બધું કરવું.
હમ હા હા બરોબર.
હા, એટલા માટે અમે ભાઈ પાસે આવ્યા.
તો મિત્રો, એવા ને એવા એક બીજા ભાઈ છે અને ઘણું બધું એની પાસે પ્રાકૃતિક ખેતીનું નોલેજ છે અને જ્યારે જ્યારે બુધવારે એને રાજકોટની અંદર રજા હોય ને ત્યારે ત્યારે આજુબાજુ ગામડાની અંદર કોઈ પણ પ્રાકૃતિક ખેતી કરતા હોય ને તો એની વિઝિટમાં જાય છે, એની મુલાકાત કરે છે. અને ખાસ તો એટલા માટે કે જેની જમીન હોય, પ્રાકૃતિક ખેતી જે કરતા હોય ત્યાંનું વાતાવરણ શુદ્ધ, એટલે ઓક્સિજન પૂરેપૂરો આપણને શરીરની અંદર મળી રહે, તો આનંદ કરવા માટે અમે એની મુલાકાતે જ આવી છીએ. તો એવા એક ભાઈનું આપણે ઇન્ટરવ્યુ લઈશું આપણી ચેનલની અંદર. તમારું એક નામ, નંબર ડિટેલથી આપો.
મારું નામ ભરતભાઈ ગોરવાડિયા, રહેવાનું રાજકોટ. મને મને પાયાથી જ પહેલેથી શોખ છે બધો અને પ્રકૃતિ સાથે જોડાવાનો બહુ આનંદ આવે અને શહેરથી બહાર જવાનો પણ એક સરસ માહોલ ઊભો થાય.
હા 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 હા
એટલે જ્યારથી યુટ્યુબમાં જોયા કે આ બધા વિડીયો સરસ બનાવે છે, સારું છે, તો આપણે એને પ્રોત્સાહન દેવું જોઈએ.
હમ
અમે એમની વાડીએ જાય, જો સારી વસ્તુ હોય તો અમે એની ખરીદી કરીએ છીએ અને બીજાને પણ અમે ખરીદી માટે પ્રોત્સાહન આપીએ છીએ. હું પણ પોતે થોડુંક પ્રાકૃતિક શાકભાજી ઉગાડવાનો પ્રયત્ન કરું છું અને સારું સ્વાદિષ્ટ ઉગાડું છું અને એનો આનંદ લઈએ છીએ.
હા.
અમારે પણ થોડી ગાયો છે અને અમે ખાતર પણ બનાવીએ છીએ.
ભરતભાઈ, તમારે ફાર્મની અંદર આંબા કેટલા છે?
મારે દસથી બાર આંબા છે.
દસ થી બાર.
હા,
એક આવતા વ્યાજ તમે જે વાત કરી કે આંબાની અંદર શું શું તમે પિયતમાં છંટકાવમાં આપો છો, એ તમારી કેરી જે છે એટલી મીઠાશ વાળી બને છે.
હમ અમે છાણિયું ખાતર નાખીએ છીએ અને હવે એક બે વર્ષથી હું બીજું આ જે
હા હા
જીવામૃત
જીવામૃત તો ખરું, પણ પેલું તમે જાહેરાત કરો છો એ નહીં, એ નહીં, પેલા દાણાદાર ખાતર, હા, ગૌધન ગોલ્ડ, એવું બીજી કંપનીઓનું પણ અમે નાખીને પ્રયત્ન કરતા હોય છે કે કેમ સારો ફાલ આવે.
ગૌકૃપા અમૃતમ. હા, ગૌધન ગોલ્ડ. હા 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 હા
અને સાથે સાથે ગોળ, દૂધ અને ગૌમૂત્રનો છંટકાવ કરીએ છીએ, જેથી થોડુંક રિઝલ્ટ સારું મળવાના પ્રયત્નો હોય છે.
હા હા છંટકાવ, હા
પણ એની મીઠાશ ખરેખર બહુ સારી હોય છે.
હા.
એ તો તમે બજારની કેરી ખાઓ એના કરતાં એની મીઠાશ બહુ સરસ હોય છે.
પછી હા બરોબર. પછી ત્યાં કણે ફાર્મની અંદર તમે બકાલું પણ હોતન થોડું ઘણું કરો છો અને ગાયું કેટલી રાખો છો?
હા, દસથી બાર ગાયો છે અમારે.
વાહ ભાઈ વાહ. જે ઇન્ડસ્ટ્રીમાં તમે જે કામ કરો છો એ કઈ કંપની છે, શું છે એ કઈ?
અમારી ગ્લેર કટલેરી પ્રાઇવેટ લિમિટેડ છે, વેરાવળ સાપરમાં આવેલી છે.
હા હા બરોબર. મિત્રો, જાજુ તો નહીં કહું, પણ એવું કહીશ કે દરેક કંપનીના માલિક જો આ તરફ થોડા થોડા ધ્યાન આપે કે ગીર નસલની ગાયમાં કેટલી તાકાત છે, એના ગૌમૂત્ર, સાણ, ગોબર કે ઘી, દૂધ, દરેકે દરેક વસ્તુની અંદર કાંઈક ને કાંઈક એવા તત્વો પડ્યા છે મનુષ્યને એ હારા મારા ફાયદા આપે છે. તો જો આવી આવી કંપની વાળા પાંચ દસ પાંચ દસ ગાયો હાસવા મળી જાય ને, તોય આપણે ગીર નસલની ગાય જે છે ઉકળામાં કાગળ ખાતી બંધ થાય. મિત્રો, એક તરફ આપણે ગાયને હિન્દુ ધર્મમાં માં કેવી છે અને એની ગાય જયારે ઉકળાની અંદર કાગળ ખાતી આપણે જોવી ને ત્યારે આપણને શરમ થાય.
બરોબર.
તો આજે ભાઈ આપણે ભરતભાઈ પાસેથી જાણ્યું, પોતાની ઇન્ડસ્ટ્રી છે, કારખાનું છે, ફેક્ટરી, સાદી ભાષામાં કહો તો ફેક્ટરી હકાલે છે એના શેઠિયા અને આ બધા એના કામે અને ઘણા બધા મજૂરો પણ ત્યાં છે. છતાં એ ફેક્ટરીનું કામ કરતા કરતા જે એનું કમ્પાઉન્ડ હોય, ગમે ને સારી જગ્યા હોય વ્યવસ્થિત, ત્યાં આઠ કે દસ કેટલી ગાયો, દસ થી બાર ગીર નસલની ગાયોની હાસવણી ત્યાં થાય છે.
દસ બાર ગાયો.
તો એ ગાયોની અંદર હારામાં હારું જતન થાય છે અને એના ભરપૂરી ફાયદા લેશે. દૂધ દૂધ છે અને ઘી છે, આજુબાજુના ઇલાકાના જે કઈ એના કારીગરો છે અથવા એના મેનેજરો છે, બધાને પૂરતો ખોરાક સ્વાદિષ્ટ મળી રહેશે અને તંદુરસ્ત રહેશે. તો દરેકે દરેકને મારો એક આહવાન છે કે ફેક્ટરીના માલિકોને કે બે બે ગાયો બાંધતા થાવ, તમારા બાળ બસાને તો સારું ખવારો, બાકી તો આપણે ઝેર જ ખાવી છીએ. તો આ વિડીયાને આપણે એન્ડ કરશું. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.
જય ગૌ.